આ તારો છોકરો કેટલા વર્ષનો?
બે વાગ્યાની બસમાં આવ્યા.
વર્ષનો છોકરો.
તો હવારે સાત વાગે આવું તું તમારે.
દિવાળીમાં આને હું કપડાં લઈ દે તારા છોકરાને, ચિંતા કરમાં.
આ વખતે જમણવારની પંગતમાં બાયુ તમારી માથે ઊભો રહેવાનો છું. તમને ગઈ વખતે પૂરી ઘટી હતી ને, આ વખતે નો ઘટવા દઉં બાયુ. આમ જો તમારી આટલું જીવ આપી દઉં.
બોલો, આઈસ્ક્રીમ મંગાવું? અરે તમને શેડ હોય તો મંગાવું, જોરથી બોલો.
મંગાઈ નાખો, ખર્ચો કરી જ નાખવાનો છે, ચિંતા કરતા નહીં. મારો એકનો એક દીકરો મારો કાનો છે, એનો એના લગ્ન થાય છે ને એની પીઠી છે. ચૌદ લાખ રૂપિયા વાપરા પીઠીમાં, કાંઈ બધું વાપરી જ નાખવાનું.
કાના, મહેમાન જે તને પીઠીના પૈસા આપી જાય ને એ હું અહીંથી લઈ અને મારા પાકીટમાં મૂકી દઈશ.
હા મમ્મી. હા મમ્મી, પછી તું મને એના પાર્લેજી બિસ્કિટ લઈ આપજે, એટલે હું સવારે ચા બિસ્કિટ ખાઈ લઈશ.
માં કાનો ડાયો દયો દીકરો, એ જે પીઠી છોડવા વાળા બધા આવી જાવ.
લગનથી તો હવે બહુ કંટાળો આવે છે. આ લગન પતી જાય ને એટલે કાલ સીધો ઉપલેટા ભેરો થઈ જાઉં.
આ લગનના ઉજાગરાથી તો હુંય થાકી ગઈ છું.
પીઠીઓ હજી પતી નહીં. હા હા હાલો હવે. હા તારો બેન ફોટો પડી ગયો, આવી જાઓ આવી જાઓ, હાલો આવો મંગી બેન, આવો મંગી બેન, લગાડો પીઠી, લગાડો, બહુ મોઢું કરો માં. હા બસ આવી જાઓ આવી જાઓ, એ લાગી ગઈ હવે એને ઓળખું, બસ પડી ગયો ફોટો, આવી જાઓ. અહીંથી સીધા આમ નીકળી જાઓ. આવો શારદી માસી, લગાડો પીઠી, લગાડો. બસ આ પરણી જાય ને બસ, હા બસ બસ બસ, એનું હવે એ કોઈ દી ધોળો નહીં થાય. આવો. હા તમને પણ ફોટાની બહુ છે, બાયુને પણ પીઠીઓમાં ફોટા જ પડાઈ લેવા છે. લગાડો. હા બસ આવી જાઓ. આવો પૈસા આપો એને, પૈસા વગર ક્યાં જતા? લાલા ધ્યાન દે તું અહીંયા.
હાલો હવે હંકેલો હાલો.
ખંભાતના પતંગ ફેમસ બહુ,
પણ મોટા ભાઈ આ વખતે પતંગ બહુ ઓછા થઈ ગયા હો, પબ્લિક જાગૃત થઈ ગઈ છે સો ટકા.
દોરીથી ગળા કપાઈ જાય ને પક્ષી મરી જાય. લાલા
સાચી વાત છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. દાદા તમે અહીંયા શું કરો? આ તમને કહું, તમે અહીંયા શું કરો? તમારી ત્યાં પીઠીનો કાર્યક્રમ નથી?
અમારે પીઠીનો કાર્યક્રમ ચાલુ છે, પણ બાયુને લાજ કાઢવી ન પડે તે હાલો આ પીઠી સોળી આવું અને કવર દેતો આવું.
અરે અરે અહીંયા જોવો ની પણ.
હા, પણ વરાદો આય છે, મારે નેની પીઠી સોળવી પડે ને.
મોટા ભીખા દાદા, કાલે તમે ફોન કર્યો હતો?
ના
કાલે તમારો અવાજ હતો એવું લાગ્યું મને.
ના ભાઈ, ફોન મારે ડબલું નથી, ક્યાંથી ફોન કરું?
અરે પણ અહીંયા જોવો ની.
એલા ભાઈ જોવા દે ની મને.
અરે અહીંયા જાઓ તો જાઓ, છોડી આવો પીઠી.
એલા ભાઈ, ઓહો હો, બાયુની લેન છે, લેનમાં ઊભું રહેવું જો હે, પણ પીઠી છોડીને જાય હો.
હા વાહે ઊભા રહી જાઓ.
એ દાદા, એને નહીં, મને લગાડવાની છે,
એલા ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું.
તો ધ્યાન રાખો ને.
એટલે મને આપવાનું છે.
ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું.
આયા મૂકો આયા.
હાલે હાલે ભાઈ,
જાઓ હવે જાઓ. મમ્મી, આ જલપાનો દાદો છે ને, જ્યારે હોય ત્યારે તમારે હારે વાતો જ કરતો હોય.
બટા, તને ખબર ન પડે હો, તું પીઠીમાં ધ્યાન દે, વધારે પંચાયત કરમાં.
હે કાના, આ સોનાના છે?
એ બધું મારા બાપાને પૂછો અને તમે જાઓ. હાલો, જેનો વારો હોય આવી જાઓ ફટાફટ.
હે ભગવાન, અનર્થ થઈ ગયો, અનર્થ.
હું છું?
આ જલપાના રૂમમાંથી ચીઠી મળી છે.
હું લખ્યું?
એમાં એમ લખ્યું છે કે હું રસના સિસોડા વાળા સુરેશ હારે ભાગી જાઉં છું, મને ગોતવા નહીં આવતા.
ઓય બાપ, મારી કઠણાઈ બેહી ગઈ, મારી આબરૂ ગઈ સમાજમાં. તું સડાય, હવે હું થાય મારું?
વેવાઈને ફોન કરો.
વેવાઈને રેવા દે, લાલભાઈને કરવા દે, તું બોલમાં.
પણ વેવાઈને તો
એ તું રાખ બોલમાં. ઓય બાપ. હાલો લાલભાઈ.
હેલો, બોલો બોલો વેવાઈ, પીઠી પતી ગઈ?
એ મારી કઠણાઈ બેહી ગઈ નાચમાં, એ મારો ધજાગરો થઈ ગયો. ત્યાં પીઠીનો કાર્યક્રમ બંધ રાખો અને ટાટર પર આવી ગયો. મારી દીકરી જલપા રોહના સિસોડા વાળાને ભાગી ગઈ. હોય બાપ.
હે, હું વાત કરો?
હા.
અરે પણ હલો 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 મોટા ભાઈ.
નહીં નહીં નહીં, જરાય નહીં બાઘાભાઈ, તમે મારા દીકરાની પીઠીમાં ન આવ્યા તો આપણો સંબંધ પૂરો. આ પાછળ જ પીઠી હાલે છે, વંડી ઠેકીને આવી જાઓ.
મૂકો ફોન, મૂકી દો ફોન.
હું છું પણ.
તમારું નાક કપાઈ ગયું.
હું છું.
કાનાની ઘરવાળી કોક રહના શીશોડા વાળા રે ભાગી ગઈ.
લાલા, ગમ્મતનો સમય નથી, એટલે આજના દિવસે ગમ્મત કેરમાં પાછળ કાનાની પીઠી હાલે છે. સાંજે પાછો દાંડિયા રસનો કાર્યક્રમ છે, મારો સૂટ લઈ ખીલીએ ટીંગાડ્યો.
અરે ઈ તમને માથામાં દાંડીઓ મારીને વહી ગઈ કોક રહના શીશોડા વાળા રે.
મસ્તી કેરમાં કીધું ને, ગમ્મત.
અરે મોટા ભાઈ, વેવાઈનો ફોન આવ્યો તો છોકરી ભાગી ગઈ.
મારા હમ?
તમારા હમ.
માતાજીના હમ.
અરે હમ ખવડાવમાં હાચું કહું છું.
આપણા બાપના હમ.
અરે બાપના હમ.
ઓય બાપ, ઓય બાપ, એ કાના, કાના, એ કાના, એ કાના, એ કાના. લાલા, અહીંયા ખુશીનો માહોલ હાલે છે.
વાત કરો.
તું વાત કે.
તમે વાત કરો ની. જો અમારા દીકરા કાનાની વહુ ભાગી ગઈ છે.
બેટા, હું થયું?
ફોઈ, તમને એકડે એકથી બધું માંડીને કહું છું, અમારી ઘરે એક વ્યવહારિક પ્રસંગ આવ્યો છે, એટલે તમે શાંતિથી બધા દાળ ભાત ખાઈને વેતા થઈ જાઓ.
હાલો.
જાઓ શારદી માસી, જાઓ, શાંતિથી વેતા થઈ જાઓ.
છટકો બધા અહીંથી વયા જાઓ બધા.
અરે પપ્પા, હું છું ઈ તો કયો.
તારી જલપા તારું નાક કાપીને રસના શીશોડા વાળા રે ભાગી ગઈ.
મમ્મી,
વહેલાથી જ કહેતો તો પરિવાર બેકાર છે.
આ બધો ખર્ચો છે એ કોની પહેલે લેવો? ફોન નંબરમાં ફોન કરીને ગાડીઓમાંથી હોક્યું કાઢો. એક દીકરીનો હાસવી હે ક્યાં? હે મારા બાપ, એક દીકરીનો હાસવી હે ક્યાં?
કે કે તું
હું છું તું, હું છું તું, બોલો.
જવાબ દે.
આ જલપાને મેં આખા ઘરમાં ગોતી, ક્યાંય ન મળી. એની ચિઠ્ઠી મળી, તેમાં લખ્યું હતું કે હું રસવાળા હારે ભાગી જાઉં.
હે, કોણ હતો ઈ?
હા, આ,
એ ભે, બોલ ભે, કોણ હતો?
બોલ ન કર એક ઢીકો માથે બોલ.
રસવાળો સુરેશ.
કોણ? ઓલો ગલીન ખૂણે છે ઈ?
આ.
ન્યા તો તું રહ પીવા જાતી હતી. ભેંસ, ભેંસ, મને તાન આવે છે.
લાલા રેવા દે, લાલા રેવા દે, રેવા દે લાલા.
પપ્પાજી, શું લાગે છે પાછી આવશે?
લાલા, આ ડેટકાને નાઈતમાં આવે કોણ દે? પેલી વાર કાળા લુગડા નો પહેર્યા ને છોકરી ભાગી ગઈ. બોલો ક્યાં જઈ, કોને કહીએ આપણે?
એટલે જ હું કાળા લુગડા પહેરતો હતો. આજે કાળા લુગડા નો પહેર્યા ને એટલે જ નજર લાગી.
એ બંધ થઈ જા, બંધ થઈ જા,
બંધ થઈ જા તારા, બંધ થઈ જા.
બંધ થઈ જા.
એ આખો દી પીઠીઓ છોડાવી,
હા,
એક છોકરીનો હાસવી હેક્યો
આ તારો પ્રેમ, આ પ્રેમ.
ને એક દીકરીનો હાસવી હેક્યો તું. હે હે આ આમ ગાડીઓમાં ભર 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 ફેરવતો ભાગી ગઈ ને.
જા ઘેર વયો જા, વયો જા.
વઈ ઘરે. હાંસ પેલા છોકરી નો આવી તો એટલું યાદ રાખજો, બોતેર ટુકડા કરી નાખે તમારા, અને સુરતની ગલીઓમાં તમારો વરઘોડો કાઢે. અમારા ઘરની દીકરી લઈને આવો. ત્રણ કલાક આપું છું લાલા, સમજાઈ દેજે.
હાંજ પેલા જો છોકરી ઘેર નો આવી, ગધેડા પર ફેરવે, ગધેડા પર. અને ભેંસ તને ગધેડા પર ફેરવે અને મિસાલ કાયમ કરે ભેંસ.
છોકરી ભલે ને ભાગી ગઈ, પણ આ ખબર ચેક કરવાનો રહી ગયો છે.
સેન્ડવિચ મશીન, વાવ, મજા આવી ગઈ.
વહુ બેટા, એ વહુ બેટા, આ બધાય કબાટોને તાળા મારો. અહીંયા ઘણા મહેમાન છે ને ચોર થઈને આવ્યા છે.
તું ચોર કોને કહે છે?
તને કહું છું કા?
હું ચોર દેખાઉં છું તને?
હા, અરે બાપુજીના ખીચામાંથી તો પૈસા કાઢી લેતી.
તો તું ને તારી બાયડી પણ ચોરતા હતા.
બાપુજીનો ગલો તે સાફ કર્યો છે.
ચોરી તે બાપુજીના ચેનની કરી છે.
હવે હું છે નહીં કરે, બોલું સુટકેસ તોડીને બંડલ તું બનાવી બે લઈ ગયા.
જા હવે, તારી સાથે કોણ લપ કરે?
તારા મોઢું કોણ જોવા માંગે? મરીએ તો તારું મોઢું ના જોઈએ. આ તો લગનમાં આવીને એટલે.
હાલો,
હલો વ્યવહાર જે થયું એ ખોટું તો થયું છે, પણ આપણી દોસ્તી નહીં તૂટે હો.
એ અમે ઇજ્જતવાળા ફેમિલીથી આવીએ છીએ હો, શરમ નથી આવતી?
વ્યવહાર તમે મળ્યા પછી શરમ હાવ મુકાઈ ગઈ હો.
How dare you to call me? Don't call me again.
હું છું લાય તો.
તમારું ઇંગ્લિશ મને બહુ ગમે છે. I love you.
કોને કીધું આઈ લવ you?
મેં આઈ લવ you all કીધું.
અચ્છા, આઈ લવ you all કીધું. હવે ભીખા દાદા, દીકરીને ગમે ત્યાંથી ગોતો, નકર બે પરિવારને ભોગવવું પડશે.
મને અડધી કલાક આપો, હું ગોઠવી દઉં હો કાંઈક.
હા, એક કલાક પછી ફોન કરો. હા હા. પણ તું આની યાર શું વાત કરતી હતી?
બાકાજી કી.
તે હાલો ના પીઠી સોળી આવું. પીઠી બોલ્યો ને. જય શ્રી કૃષ્ણ.
સાચી વાત. ફરીથી ફરીથી મારી ભૂલ છે. પણ મોટા ભાઈ વચ્ચે આ લોકો બોલે જોરથી હાલ છે ને.
તમે અહીંયા હું
મારે બોલવું છું તા તમે
હવે જાય હું. હાલો
થી બધું કહું હો, શાંતિ રાખ.
ફરીથી.
એ હાલો, બીડી પીસી ઢોલવા વાળા આવી જાઓ.
ફોન નંબરમાં ફોન કરીને ગાડીમાં ડીકી કાઢ.
અરે ગાડીમાં તો
ફોન નંબરમાં ફોન કરો ને ડીકીમાંથી હોક્યુ કાઢો.
નહીં, ફરીથી.
ગાડીનું ગાડીઓની ડીકીમાંથી હોક્યુ. એ તારે થોડું બોલવાનું હોય.
એવું છે? અરે રે યાર, હું મને મારા ડાયલોગ મેડ કરી દીધું.
બીજી વાર ફોન કરતી ના નહીં, થોડી સો તરમ કરો. ઓકે.
બરાબર.
એટલે હું આ છેતરી સમજુ એ આપણે બધાને આઈ લવ you કીધું હો. આઈ લવ you કીધું ઓલ વે.